તો સ્વાગત છે દોસ્તો ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનું છું કે કાકાની જમીન છે તે ભત્રીજાના નામે થઈ શકે કે ન થઈ શકે. દોસ્તો, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ છે અને આ પોઈન્ટની અંદર હું તમને બે ત્રણ એવા જે મુદ્દા છે તે સમજાવીશ જેના આધારે આપ સૌને ખબર પડી શકે કે કાકાની જમીન ક્યારે ભત્રીજાના નામે થઈ શકે અને ક્યારે કાકાની જમીન છે તે ભત્રીજાના નામે ન થઈ શકે, તેના વિશેની મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આજના વિડીયોમાં જણાવવાનું છું. દોસ્તો, વિડીયોને શરૂ કરતા પહેલા હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ khedut online point પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલા હું આપ સૌને જણાવી દઉં કે કાકા ખેડૂત ખાતેદાર હોય અને ભત્રીજો પણ ખેડૂત ખાતેદાર હોય તો તે બંને છે તે વેચાણ દસ્તાવેજથી અથવા તો બક્ષિસ દસ્તાવેજથી એકબીજાના નામે ખેતીની જમીન ટ્રાન્સફર કરી શકે છે. પરંતુ દોસ્તો, હું આપ સૌને જણાવી દઉં કે કાકા ખેડૂત ખાતેદાર હોય અને ભત્રીજો બિન ખેડૂત ખાતેદાર હોય તો આવા સંજોગોમાં જે આપણો ગુજરાત રાજ્યનો કાયદો છે ખેતીની જમીનનો, તેના મુજબ ભત્રીજો છે તે જમીન ધારણ કરી શકે નહીં. એટલે કે કાકા તેને વેચાણ દસ્તાવેજથી ના કે બક્ષિસ દસ્તાવેજથી કે ના કોઈ અન્ય રીતે ખેતીની જમીન સોંપી શકે. પરંતુ દોસ્તો, આપ સૌને જણાવી દઉં કે કાકા છે તેને કોઈ પણ સંતાન નથી, કોઈ પણ વારસદારો નથી, કોઈ પણ તેની પત્ની નથી, તે અપરિણિત તથા નિર્વંશ છે, એટલે કે તેના કોઈ પણ સીધી લીટીના વારસદારો નથી. તો આવા સંજોગોમાં તે પોતાના ભત્રીજાના નામે ખેતીની જમીન દાખલ કરી શકે છે. કેવી રીતે દોસ્તો? કાકા પોતાની હયાતીની અંદર તેમના ભત્રીજાનું નામ દાખલ ન કરી શકે, પરંતુ જ્યારે કાકા છે તે અવસાન થાય તેની પહેલા તેણે વિલ લેખ તૈયાર કરેલો હોય કે ભાઈ મારા અવસાન બાદ આ જે પ્રોપર્ટી છે, આ જે મિલકત છે, આ જે ખેતીની જમીન છે તે મારા ભત્રીજાને સુપ્રત થાય તેવી રીતનું તે વિલ લેખ કરે અને વિલની અંદર તેઓ ઉમેરે કે આ મારા આડી લીટીના વારસદાર છે, તે હવે પછી આ મિલકતના તે વારસદાર થશે, તે હવે ધારણ કરશે આ જમીન, આ પ્રોપર્ટી. તો આવો વિલ લેખ તૈયાર કરવાથી દોસ્તો તે વ્યક્તિ છે તે ખેડૂત ખાતેદાર થઈ શકે છે. તો આવું કરવાથી દોસ્તો તે વ્યક્તિ છે તે ખેડૂત ખાતેદાર બની શકે છે, એટલે કે કાકાની જમીન છે તે ભત્રીજાના નામે દાખલ થઈ શકે છે. જો તેને કોઈ વારસદાર ન હોય અને તેણે વિલ લેખ તૈયાર કરેલો હોય તો કાકાની જમીન છે તે બિનખેડૂત ભત્રીજાના નામે ટ્રાન્સફર થઈ શકે છે. દોસ્તો, આ હતી મહત્વપૂર્ણ માહિતી. આપ સૌને પસંદ આવ્યો હોય વિડીયો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.